ખેડા જિલ્લાના ધરમપુરના રઢુ ગામમાં આવેલી સીએલ પેકેજિંગ કંપનીના આશરે એકસો વીસ જેટલા કરાર કર્મચારીઓ ભૂખ હડતાલ પર બેઠા છે. આ હડતાલના બે દિવસ બાદ ચાર કર્મચારીઓની તબિયત લથડતા તેમને ખેડાની જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ કંપનીમાં ગ્રામ્ય વિસ્તારના યુવાનો કરાર પર નોકરી કરે છે. આ કર્મચારીઓ મોંઘવારીના સમયમાં તેમને ઓછું વેતન મળતું હોવાનું જણાવે છે.
અત્યારે મોંઘવારીમાં કોઈ પૂરું થતું નહીં, એટલે અમે આટલા જૂના થયા એટલે હવે અમે અમુક કંપનીના જોડે અમુક હકો માંગવા માંગવાનું શરૂ કર્યું. અમુક માણસો, અમારા આગેવાન મિત્રો આગળ રજૂઆતો કરી તેમને અને મેનેજમેન્ટને વાત કરી, તે મેનેજમેન્ટે એ લોકોને એ લોકોએ અમારું મનોબળ તોડવા માટે અમારા આગેવાનોને વગર કારણસર કંપનીમાંથી તગેડી મૂકવામાં આવ્યા છે એ લોકોને.
ભૂખ હડતાલ પૂરી થાય એટલે યુરિનમાં એમને એસિટોન આવે એટલે થોડું સઘન સારવાર માટે અમે દાખલ કરીએ છીએ અને વધારે જરૂર લાગે તો બે પેશન્ટને અમે અમદાવાદ રિફર કરેલા છે અને બાકીનાને અમે ઓપીડી લેવલે સારવાર આપી છે અને અત્યારે એક પેશન્ટ દાખલ છે.
ખેડા જિલ્લાના ભાજપ અગ્રણી રાકેશ રાવ અને ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના સભ્ય ભરતસિંહ પરમારે કંપની અને કર્મચારી વચ્ચે મધ્યસ્થી બની સમસ્યાનો ઉકેલ લાવવાની ખાતરી આપતા ભારે આશ્ચર્ય સર્જાયું હતું. ખેડાના ભાજપ અને કોંગ્રેસના અગ્રણીઓએ કર્મચારીઓને હડતાલ સમેટી લેવા અનુરોધ કર્યો હતો.
જેમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે એમને કોન્ટ્રાક્ટરે એમના કોન્ટ્રાક્ટરે સમજાવેલા છે કે તમને કોન્ટ્રાક્ટર તરફથી અમને જે કાયદેસર જે મળવાપાત્ર હશે પચાસ ટકા પગાર કે જે કોર્ટ જે હુકમ કરે પછી જો ઇન્કવાયરી લાંબી ચાલે તો એ એમને મળવાપાત્ર છે અને ઇન્કવાયરી પત્યા પછી જે બી ડિસિઝન આવશે એ ડિસિઝન અમારે બધાને માન્ય રહેશે.
કર્મચારીઓની ભૂખ હડતાલ સમેટવા ભાજપ અને કોંગ્રેસના અગ્રણીઓએ સંયુક્ત પ્રયાસ હાથ ધર્યા, જે આવકાર્ય છે, પરંતુ આ કર્મચારીઓની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે તે પણ ઈચ્છનીય છે. જનક જાગીરદાર, VTV, ખેડા.